આપણું ભારત પોતાના ગૌરવપૂર્ણ ઇતિહાસ અને વૈભવશાળી વિરાસતથી સતત સમૃદ્ધ રહ્યું છે. મહાપુરુષોએ રચેલા ઇતિહાસ અને સાહિત્ય સંબંધિત ગ્રંથોમાં આવું પ્રેરણાદાયી અને પ્રબળ કહી શકાય તેવા ઇતિહાસનું પ્રતિબિંબ આપણને સૌને જોવા મળે છે. મેરુતુંગાચાર્યજી દ્વારા રચાયેલ પ્રબંધ ચિંતામણી અને કૃષ્ણ કવિ રચિત રત્નમાળા નામના બંને ગ્રંથો આવા જ એક મહત્વપૂર્ણ ઇતિહાસની સાક્ષી પૂરે છે. નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે કેવી અને આપની સમક્ષ આજે હું એક એવા ઇતિહાસની વાત લઈને આવ્યો છું કે જેમાં સત્વ, પરાક્રમ અને કૃતજ્ઞતાના ત્રિવેણી સંગમની સાથે સાથે મિત્રતાની મહત્તા દર્શાવતી કીર્તિગાથા પણ વણાયેલી છે. વાત છે સાતમી શતાબ્દીની. પ્રગટ પ્રભાવી પાર્શ્વનાથ પ્રભુના પરમ પવિત્ર તીર્થની નજીક આવેલું Panchasar નામનું એ રાજ્ય. સુખી, સમૃદ્ધ અને સુવિકસિત એવા Panchasar રાજ્યના રાજા હતા જયશેખરી. જયશિખરી રાજાના રાજ્યની કીર્તિગાથા ચારે તરફ ગવાતી હતી. આ દરમિયાન કનૌજના ભુવડ નામના એક રાજાએ Panchasar ઉપર આક્રમણ કર્યું. બાવન દિવસ ચાલેલા યુદ્ધ દરમિયાન જયશિખરી રાજાએ પ્રજાની રક્ષા કરતા કરતા યુદ્ધ દરમિયાન વીરગતિને પ્રાપ્ત કરી અને સમય સૂચકતા વાપરીને રાજા જયશેખરીએ પોતાની સગર્ભા પત્ની રૂપસુંદરીને એના શાળા સુરપાળની સાથે વનમાં મોકલી દીધા અને વનમાં જ સમય વ્યતીત થતા રૂપસુંદરીએ એક બાળકને જન્મ આપ્યો, જેનું નામ રાખવામાં આવ્યું વનરાજ. એક વખત જૈન ધર્મના આચાર્ય શીલગુણ સુરીશ્વરજી મહારાજ સાહેબ વનમાંથી પસાર થઈ રહ્યા હતા. વૃક્ષની સાથે બાંધેલું પારણું જોતા તેઓ ત્યાં રોકાયા અને બાળકના પ્રભાવશાળી વ્યક્તિત્વને જોઈને તેમણે આગાહી કરી, બાળક ભવિષ્યની અંદર ખૂબ મોટો અને પ્રતાપી એવો રાજા બનશે. સમય વ્યતીત થતા બાળક વનરાજ મોટા થવા લાગ્યા અને એ દરમિયાન ત્યાં રહેલા અણહિલ ભરવાડ નામના બાળક સાથે તેઓની એક પ્રગાઢ દોસ્તી થઈ. મામા સુરપાળ દ્વારા બંને બાળકોને શસ્ત્રવિદ્યા, અશ્વારોહણ તથા યુદ્ધ કળાની તાલીમ આપવામાં આવી. આ દરમિયાન શીલગુણ સુરીજીએ પણ રાજકાજ અને પ્રજાવત્સલ બનવા માટેના વિવિધ જરૂરી ગુણોનું પણ જ્ઞાન આપ્યું. પોતાના પિતાનું રાજ્ય પરત મેળવવા માટે Vanraj Chavda, મામા સુરપાળ અને અણહિલ ભરવાડ સતત પ્રયત્ન કરી રહ્યા હતા. એક વખત જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમણે દૂરથી એક મુસાફરને જોયો. મુસાફરની મુખમુદ્રા જોતા તે એક વણિક અને ધનવાન હોય તેવું લાગ્યું અને મુસાફરને રોકીને તેની પાસે રહેલું ધન તે તમામ આપી દે તે પ્રકારે Vanraj Chavda વગેરે જણાવ્યું.
મુસાફર પાસે પોતાના ભાથામાં પાંચ તીર હતા, ત્યારે તેમાંથી બે તીર પોતાના જાતે જ તેઓએ તોડીને ફેંકી દીધા. આ દ્રશ્ય જોતા વનરાજ ચાવડાએ તેમને કારણ પૂછ્યું, ત્યારે તે વણિકે જણાવ્યું કે આપ ત્રણ જ જણ છો અને મારું નિશાન અચૂક છે. હું એક તીરથી એક નિશાન વીંધી શકું છું, માટે મારે ત્રણ તીર પર્યાપ્ત છે. આ વાત સાંભળીને આશ્ચર્યચકિત થયેલા વનરાજ ચાવડાએ તે વણિકને પૂછ્યું કે આપ તો વણિક છો, આપ વ્યાપાર વગેરે કાર્ય કરો, તો આપને આ શસ્ત્ર વિદ્યાની તાલીમ શા માટે લેવી પડી? ત્યારે તે વણિકે જવાબ આપ્યો કે રાજા જયશિખરીનું જ્યારે રાજ્ય હતું ત્યારે કાયદો, વ્યવસ્થા, સુશાસન અને ન્યાય વગેરે હતા, પરંતુ હમણાંથી આ પ્રકારની સુવ્યવસ્થા ન હોવાને કારણે સ્વરક્ષાની તાલીમ લેવા માટે અમારે સ્વયં અમારી રીતે આ શસ્ત્ર વિદ્યાની તાલીમ લેવી પડી છે. આ તમામ વાત સાંભળીને ત્યાં રહેલા મામા સુરપાળે તેઓને જણાવ્યું કે આપ જે જયશિખરીજીની વાત કરી રહ્યા છો તેમના જ વંશજ આ Vanraj Chavda આપની સમક્ષ ઊભા છે. આ વણિકનું નામ હતું ચાંપો વાણિયો. આ ચાંપા વાણિયા પાસે શસ્ત્ર વિદ્યાની તાલીમ હતી, ધન હતું અને તેઓએ સાથે મળીને વનવાસી ભીલ લોકોની એક સરસ મજાની સેના બનાવી અને એક યોગ્ય અવસર મળતા આ સેનાના માધ્યમથી અને વનરાજ ચાવડાએ પોતાના પરાક્રમથી પોતાના પિતાનું રાજ્ય પરત મેળવ્યું. રાજ્ય તો વનરાજ ચાવડાજીએ પરત મેળવી લીધું, પરંતુ આ વખત જવાથી Panchasar ની અંદર ઘણી અસ્તવ્યસ્તતા સર્જાઈ ગઈ. આથી એક નવી રાજધાનીનું નિર્માણ કરવાનું જરૂરી લાગ્યું અને માટે સરસ્વતી નદીના કિનારે એક નવા નગરની સ્થાપના કરવામાં આવી. વિક્રમ સંવત આઠસો બે મહાવદ સાતમ અને શનિવારના રોજ જે નગરની સ્થાપના કરવામાં આવી એ નગરનું નામ પોતાના બાળપણના મિત્ર અણહિલ ભરવાડના નામ ઉપરથી અણહિલપુર Patan નામ રાખ્યું અને આ Patan વિક્રમ સંવત ચૌદસો ને સડસઠ સુધી ગુજરાત રાજ્યનું પાટનગર બનીને. આ ઉપરાંત પોતાના મિત્ર અને કુશળ યોદ્ધા ચાંપા વાણિયાના નામ ઉપરથી Champaner નામના નગરની તેઓએ રચના કરી. આજે પણ પાવાગઢની નજીક Champaner નામનું ગામ અસ્તિત્વ ધરાવે છે. પચાસ વર્ષની ઉંમરે પિતાનું રાજ્ય પરત મેળવ્યા બાદ સાહીઠ વર્ષ સુધી ન્યાય નીતિમત્તાપૂર્વક સુશાસન કરીને એકસો દસ વર્ષની ઉંમરે મહાન પરાક્રમી વીર વનરાજ ચાવડાનું દેહાવસાન થયું. Champaner અને અણહિલપુર Patan આ ત્રણ મિત્રોની ગૌરવગાથા ગાતા આજે પણ અસ્તિત્વ ધરાવી રહ્યા છે.